રાજકોટના જસદણ ખાતે સાંસ્કૃતિક વિભાગ તેમજ આદર્શ શૈક્ષણિક સંકુલના સંયુક્ત ઉપક્રમે રાસોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા દ્વારા અમરાપુર શૈક્ષણિક સંકુલ ખાતે આયોજન કરાયું હતું, જેમાં 8000 કરતા વધારે બહેનો અને બાળાઓ તેમજ 4000 કરતા વધારે યુવકોએ ભાગ લીધો હતો. મોટી સંખ્યામાં જસદણ અને વિછિયા પંથકના તમામ સમાજના લોકો તેમજ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો હાજર રહ્યા હતા. શહેરોમાં થતા ગરબાના આયોજનોમાં પૈસા ખર્ચીને ન જઈ શકે તેવા વર્ગના લોકો માટે કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા દ્વારા વિનામૂલ્યે ગરબાનું આયોજન કરવામાં આવે છે, જેમાં વેલ ડ્રેસ વેલ પ્લે ખેલૈયાઓને પ્રોત્સાહિત ઇનામ આપવામાં આવ્યા હતા. આ તકે આર્યન ભગતની પણ વિશેષ ઉપસ્થિતિ રહી હતી. સાથે જ કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાએ પણ ખેલૈયાઓ સાથે ગરબા રમી ખેલૈયાઓનો ઉત્સાહ વધાર્યો હતો.
અને ખૂબ સારી રીતે આ અમરાપુર શૈક્ષણિક સંકુલના કેમ્પસમાં આ રાસ ઉત્સવનો કાર્યક્રમનું સંપન્ન કરવામાં આવ્યો, જે ખેલૈયાઓએ જુદી જુદી કૃતિઓમાં ભાગ લઈને 1થી 3 ક્રમ સુધી પ્રાપ્ત કર્યા હતા. એ બધાને શિલ્ડથી નવાજિત પણ કરવામાં આવ્યા. અને સાથે સાથે જે ખાસ કરીને આજુબાજુમાંથી વડીલો, આગેવાનો અને ભારતીય જનતા પક્ષના કાર્યકરો, સંગઠનના કાર્યકરો, વિવિધ મંડળોના કાર્યકરો ખૂબ વિશાળ સંખ્યામાં આમાં ભાગ લીધો અને ખેલૈયાઓ પણ ખૂબ આનંદથી, મોજથી નાચ્યા.
તમારા મા બાપના સપના પૂરા કરવાની જો તમારી રુચિ જ ન હોય તો એ તમારા મા બાપનું અને તમારું બંનેનું ભવિષ્ય ખરાબ થઈ શકે છે. માટે આપ સૌને વિનંતી છે કે તમારા મા બાપ તમારી માટે જે આસ લઈને બેઠા છે એ બધાય તમે પૂરી કરો, એ મારે આપ સૌને ખાસ વિનંતી છે.
આજે અમરાપુર શૈક્ષણિક સંકુલની અંદર ભવ્યથી ભવ્ય રાસ ઉત્સવનું આયોજન થયું, જેમાં સંપૂર્ણ માર્ગદર્શન અને આયોજકના અધ્યક્ષ તરીકે કુંવરજીભાઈ બાવળિયા કેબિનેટ મંત્રી શ્રી હાજર રહ્યા અને તેના ગાઈડન્સ મુજબ આયોજન થયું. આમાં અંદાજે 8000 જેટલા બહેનો અને 4000 જેટલા ભાઈઓ આ દરેક ખેલૈયાઓએ અહીંયા ભાગ લીધો. અને સૌથી મહત્વની વાત તો એ છે કે આ વિસ્તાર છે પછાત વિસ્તાર રહેલો છે, એટલે અહીંથી ખેલૈયાઓ ખેલવા માટે મેગા સિટીની અંદર જઈ શકતા ન હોય, જેને હિસાબે કુંવરજીભાઈના આ વિચારને અમે અભિવાદન ધન્યવાદ આપીએ છીએ.
આ રાસોત્સવ છે અમારા માટે આજે ખૂબ સરસ આયોજન આજે કુંવરજીભાઈના હસ્તે થયેલું છે. જે Rajkot ખાતે જે મેગા સિટી છે છતાં પણ અમને ફ્રી પાસની અંદર અમને આટલી બધી સુવિધા છે અમને મળેલી છે. અમે અહીંયા પાસ છે અમે લઈ શકતા નથી, એટલા માટે અમને આ સુવિધા મળી છે. બહુ સારી એવી છે સુવિધા અહીંયા અને ખૂબ રમવાની પણ ખૂબ મજા આવી અમને.